ભારત માતા કી.
એ વગર એ તું તો ટસકે.
બાપુ ભાગવતના મંડપમાં બેઠો ઘડીક એક આયરને નાતે કૃષ્ણને યાદ ન કરો. સાહેબ દ્વારકા જાવ ને તો રાતે 9 વાગે બધા વયા જાય ને પછી એની સામો બેહું છું કારક કારક એકલો કે હે મારા બાપ, તે દ્રૌપદીની લાજ નહોતી રાખી, ભારત વર્ષની લાજ તે રાખી હતી. એક દ્રૌપદીના વસ્ત્ર નહોતા પૂર્યા, એણે ભારત ભૂમિના વસ્ત્ર પૂર્યા હતા. અને તેથી જો કદાચ એ દ્રૌપદીની આબરૂ ગઈ હોત તો ક્યાં મોઢે સનાતન ધર્મની આપણે વાતો કરત? તમે કલ્પના તો કરો સાહેબ, કાલ કોક મેણા મારત કે શું તમે સનાતનની વાતો કરીને બેહો છો. એ કૃષ્ણ કેવો હશે, ગોકુળમાં કેવો રીમો હશે? વાત લઉં, 11 વર્ષ 51માં દિવસની હાંજ મહારાજ મેર બેહે છે. રણાદેવને ઓરડે દૂધનો કટોરો પીવા જવાની તૈયારી, ઝીણી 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 ભગવી સંધ્યા ખીલી છે અને તમામ ગાયોનું ધણ એમ કહેવાય ધીરે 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 એમ કહેવાય ગોવર્ધન ફરતો પ્રદક્ષિણા કરીને જ્યારે ગાયો હાલી આવતી હોય એવું રૂપક બને છે. ધીરે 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 ગાવું છે એ ગામમાં આવી રહી છે. ગાયોના ખરીઓમાંથી ગોરજની ધ્રજ ઉડે છે અને ગામના ઝાપામાં એમ કહેવાય ગાયો આમ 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 ફાટા પડતા જાય છે. જે જે જેની ઘરની ગાવું હોય એ હેરી એમ કહેવાય કે ગાવું જાય છે. અને એવે ટાણે બાપુ એક રથ ગોકુળમાં પ્રવેશ કરે છે. પણ જેવો ગોકુળમાં રથી પ્રવેશ થયો ને આખા ગામને માં હબાકા નીકળે છે. કરે રે, આજ આપણે ગમતું કેમ નથી? આજ આપણે આજ શું થાય છે? આમ અમથે અમથા હેરડા પડે છે. આજ શું થશે? આજ કેમ આપણે ગમતું નથી? એટલું નહીં, કાયમ ભગવાન કૃષ્ણ ગાયો લઈને આવે ને એટલે ગૌશાળામાં ગાયો તો વહી જાય, પણ કાંઈક ને કાંઈક આકલાય કરીને મા જશોદાને ક્યારેક ને કોઈ એવો દિવસ ન હોય કે મા જશોદાને એને ખીજવાનો હોય. પણ આજ પહેલી ઘટના બાપુ એવી બને, કૃષ્ણ ગાયોને ગૌશાળામાં મૂકીને સીધો એના કક્ષમાં વયો જાય છે, ઊંધો પડીને હુઈ જાય છે અને ગોકુળ આટીએ ચડ્યું છે. ગોકુળમાં બાએ બાયું વ્રજની બાયું બધી ભેગી થાય છે. બેન તને કાંઈ થાય કે હા મને આજ હેરડા પડે, મને કાંઈ ગમતું નથી. અને આજ પહેલી વાર કૃષ્ણને પોતાના કક્ષમાં જતા જોયા અને માં જશોદાને હેરડો પડે છે. અને માને શું થયું, નક્કી આજ કંઈક મોટા તોફાન કરીને આવ્યો લાગે એટલે મારી પાસે નો આવ્યો.
માં જશોદા અટારીએ ચડીને જોવે છે તો બાયુના ટોળે ટોળા ભેગા થાય છે. બાએ બાયુ વાતું કરે છે કે બેન તને ક્યાંય ખબર છે કે હા આજ કઈક ઘટના ઘટવાની છે. કે શેની? એ બાયુ વ્રજમાં વાતું એવી થાય છે રે, એ બાયુ વ્રજમાં વાતું એવી થાય છે રે. શું અકરૂર આવ્યા હરીને તેડવા રે. અકરૂર આવ્યા હરીને તેડવા રે. એ બાયુ, અમે એવી વાત સાંભળી છે કે આજ દી હાથમાં એક રથ આવ્યો છે, એ મથુરાથી આવ્યો છે, અક્રૂર નામનો, નામ તો એનું અક્રૂર છે પણ આ તો કરૂરતા દેખાય છે. એ કૃષ્ણને તેડવા આવ્યો છે. પણ જશોદાને ન કહેતા હો, માને ન કહેતા, માને નહીં ખબર હોય. પણ આ બાયો જેમ કે ભાઈ કાનમાં મોઢા નાખી નાખીને વાતો કરે, એમાં જશોદાજી છે એ બારા આવે, આમ ઈ જેવા બારા આવે ને જ્યાં બાયુના ટોળા પાસે આવવા જાય એટલે બાયુ વિખાઈ જાય. અને માં જશોદા કે પણ એ બાયુ મને કયો તો કર્યું, શું થયું આજ તમને, શું થયું, ભલે વાત તો કરો. કાંઈ નહીં માં, કાંઈ નહીં એમ કરી અને પાછા જશોદા આવે. કૃષ્ણ પોતાના કક્ષમાં. માને નક્કી થયું કે આજ મોટું તોફાન કર્યું એને. માં આ એક બાજુ કૃષ્ણ સૂતા નથી, વ્રજ સૂતું નથી, જશોદા સૂતા નથી. અને માં શું કે આજે એને જમવાય નથી બોલાવવો, ભલે સૂતો એના કક્ષમાં. બાપુ રાત વહી ગયો, રાત વહી ગઈ. પ્રૌઢ થયું ને પાંજરિયું, હા પ્રૌઢ થયો. પ્રૌઢમાં રોજ કૃષ્ણ વાહળી વગાડતો ગોકુળને જગાડતો હતો, પણ આજ કેવું થયું? પ્રૌઢ થયું ને પાંજરિયું એ વ્રજ વાહલડી વાગી રે. પ્રૌઢ થયું ને પાંજરિયું, આ તો વનની વાહળીઓ વાગી. જશોદાને થયું ખાલી વાહિંદુ તો કર લો. હાથમાં હાવણો લઈ, કસોટો વાળી, ભેટ વાળી અને માં જશોદા ગૌશાળા વાળે છે. કૃષ્ણએ વિચાર કર્યો એકલી માં છે ને તાલે હું એને કહી દઉં, નહીંતર હું હવારમાં ઓચિતા વાત થાય તો એ સહન નહીં કરી શકે. આજ કોઈ નથી, અત્યારે એકલી છે ગૌશાળામાં, તો હાલ હું એની પાસે જાઉં. ભગવાન કૃષ્ણ ઊભા થયા. માં જશોદા ધીરે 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 વાળતા જાય.
પાછળ ધીરે ધીરે ડગલા ભરે છે કૃષ્ણ. ઘટના કેવી બની છે? કહું ન કહું, નહીં કહું ને હવારમાં કાકા અક્રૂરને સીધા જોશે તો મારી માં જીવી નહીં શકે. પાછળ ધીરે ધીરે ડગલા ભરે, હિંમત કરે છે કૃષ્ણ બોલવાની. નારાયણને પણ બોલવાની હિંમત કરવી પડે એ માં છે સાહેબ. ભગવાનને પણ હિંમત કરવી પડે. માને કેમ કહું? માં, એ માં, માને ક્રોધ છે કે આખી રાત સૂતી નથી ને, એ વાળતી જાય. એક વાર, બે વાર, ત્રીજી વાર છેડો પકડ્યો જશોદા બાર. માં ઊભી થઈને મારે કામ છે, મૂકી દે મારો છેડો, તારે શું કામ હોય? માધવ હું આખી રાત સૂતી નથી, મૂકી દે મારો છેડો. માં ઊભી તો રે. એક વાર, બીજી વાર, ત્રીજી વાર કૃષ્ણ બોલ્યા, એક વાર ઊભી રે માં, બીજી વાર નહીં કહું કેવા ગયો ને કૃષ્ણનું ગળું રૂંધાણું. ગળું રૂંધાતાની સાથે જશોદાને ચૂક, આટલો ગંભીર મારો દીકરો ન હોય કોઈ. કૃષ્ણને ગંભીર હાવણો પડી ગયો હાથમાંથી. અને આ બધા માં જશોદા કૃષ્ણ હામી ફરે છે તો કૃષ્ણની આંખમાં બાપુ શ્રાવણને ભાદરવો. ગોપાલ, ગોવિંદ, તો ભેટી ગયો જશોદાને. માં ગોઠણિયા પર બેઠી ઊભી છે. ગોપાલ એમ કરી બે હાથના આંગળીઓમાં કૃષ્ણના ગાલ છે ને અંગૂઠે અંગૂઠે આહુડાલું છે. ગોપાલ હવે રડીશ નહીં બેટા, રડીશ નહીં. શું થયું ગોવિંદ? માં, તા માં બોલે છે, ગોપાલ આ તો છે ને અત્યાર સુધી તું જે તોફાન કરતો હતો એ, પણ હવે તું થોડો નાનો છો કૃષ્ણ, હવે તોફાન માને તો જી એમ જ છે કૃષ્ણએ કંઈક તોફાન કર્યા હતા, હવે તું નાનો નથી બેટા. એટલે કહું નાનો નથી શબ્દ જ્યાં બોલે છે માં, અને કૃષ્ણને સાહેબ એ શબ્દનો ટેકો મળી ગયો બાપુ. માં હા, ખરેખર હું મોટો થઈ ગયો? હા ગોપાલ, તું મોટો થઈ ગયો બેટા. હા હા સાહેબ. હવે કૃષ્ણ કહે છે કે માં હું ખરેખર મોટો થયો? કે હા. તો હવે માં તું જ જવાબ દે, હવે હું મોટો થઈ ગયો હોય તો મારી માં દેવકીને મારે છોડાવવા ન જવું પડે. એટલો શબ્દ જ્યાં મોઢામાં પડ્યો, જશોદા પામી ગયા, બસ મારો સમય પૂરો થયો. હા ગોપાલ, તને કરોડ દિવાળીયું બેટા. માં, કાકો અક્રૂર મને તેડવા આવ્યો છે.
સવારમાં હું ને દાવ ભૈયા મથુરા જાય છે, પણ અત્યારે મારા નંદ બાબા ન કહેતા, મારો બાપ સહન નહીં કરે. મેં તો તારે અરે ઘણી વાર આવી ધડ્યું કરી કરી ઠપકા હંભળાય હંભળાય મેં તો થોડીક હેવાઈ કરી દીધી. મને ખબર હતી કે આ દિવસ આવીને ઊભો રહેશે, પણ મારા બાબાને ન કહેતા. તા તો નંદ બાબો થાંભલીને બધ ભરીને રડે છે ઊભા. ગોપાલ, હું સાંભળું છું બેઠા. ઉતરો નીચે નંદ બાબો. જશોદા મૂકી ગયો એને, હવે એ આપણા હાથમાં નહીં રહે. જાઓ કૃષ્ણ, જટ જાઓ, કંસનો સંહાર કરો અને વસુદેવ અને મા દેવકીને છોડાવો બેટા. ધીરે ધીરે ડગલા પાછા ફેર્યા કૃષ્ણએ. બાપુ પહેલો વહેલો વિરાટ સ્વરૂપ દેખાડ્યું હોય ને તો ગોકુળના ગૌશાળામાં કૃષ્ણએ દેખાડ્યું છે. જેમ આમ પાછો ડગલા ભરતો જાય એમ વિરાટ મળ્યો બનવા અને બોલે છે કે હે નંદ, હે જશોદા, થોડીક વાર પૂરતા ભૂલી જાઓ કે તમારો દીકરો છો. આજ અખિલ બ્રહ્માંડનો માલિક તમારી સામે ઊભો છે. મેં તમારું ઋણ ખાધું છે. આજ કૃષ્ણ કે માગી લ્યો તમે. ગોપાલ, અમે શું માગીએ તારી પાસેથી? તું દેવકી વસુદેવનો દીકરો હોવા છતાં નંદ જશોદાનો કહેવાનું, આનાથી બાપ અમારે તારી પાસે શું માગવાનું હોય? પણ ગોવિંદ, માગવા કરતા હું આપી શકું, કારણ કે હું માં છું. તને કરોડ દિવાળીયું દુખિયાલા બેલી થાય જો બાપ. સૂર્ય ચંદ્રના તેજ રહે ત્યાં સુધી કૃષ્ણ તારું તેજ રહે. પણ હવે તે માગવાનું કીધું, આપી શકીશ? કયો ને બા. ગોવિંદ, પછી તો તમે રાજા થાઓ ને, અને રાજા થયા પછી તમારે દાસ દાસીની જરૂર પડશે ને. એક કામ કરજે ને બાપ, દાસ દાસીની જરૂર પડે ને તો મને એને નંદને બેને બોલાવી લેજે. અમે તારા દાસ થઈને રહેશું, પણ તારી વગર નહીં જીવી શકે. આગળથી જાણત અમે તારી હારે નેહ કરે દખ હોય તો કરશો નહીં મોહબ્બત કોઈ એવો સાદ પડાવત શામળા. અમને ખબર નહોતી તું આવું કરીશ. ટૂંકી વાત, કૃષ્ણ જાય છે. આપણે જાણીએ છીએ કે મામા કંસને મારે છે, પણ બાપુ હજી સુધી ભાગવતાચાર્ય લખી ન શક્યા કે કંસને માર્યા પછી જ્યારે ભગવાન કૃષ્ણ જ્યારે કારાગૃહમાં જાય છે, જેલના દરવાજા ખોલે છે, ત્યારે દેવકી આવે છે કે કૃષ્ણની પાસે જાય છે, એ લખી ન શકાણું.
સાત સાત સંતાનોને ગુમાવ્યા પછી જે દીકરાના જન્મ વખતે જનેતાએ હરખું મોઢું નથી જોયું અને એ દીકરાને જોયા પહેલા જેના કીર્તિના ડંકા જેના કાને સંભળાના હોય કે આજે કાળી નાગને નાખ્યો છે, આજે બકાસુરને માર્યો છે, આજે પૂતનાને મારી છે, આવા જેના અને કંસને મારી ગોવિંદ હાલ્યા આવે છે, ત્યારે દેવકીના હૃદયની સ્થિતિ શું હશે બાપ? અને એ આવા દીકરા માટે એટલા વરહો પછી જ્યારે પોતે રસોડામાં ગઈ હોય અને એ જ કૃષ્ણ માટે જેથી માએ રસોઈ બનાવી છે, એ રસોઈની ઘટના શું બની છે તમે કલ્પના તો કરો. આવા દીકરા માટે, આવા કૃષ્ણ માટે, અને સાત ગુમાવ્યા પછીનો દીકરો હોય અને એ દીકરા માટે એટલા વર્ષ પછી દેવકીએ પોતે જ્યારે રસોઈ બનાવી અને કૃષ્ણની પાસે થાળી મૂકી સાહેબ, આ માથા ઉપર હાથ કરતી જાય, ગાલે ટાપલી મારતી જાય, હું છોડી નાખે ખબર ન રહે. એક બે મોઢામાં કોળિયા આપ્યા અને જ્યાં કૃષ્ણએ થાળી સામું જોયું એ જ થાળીને ઠેલો માર્યો કૃષ્ણ, ચટકું કરી અને મથુરાની અટારીએ ચડી ગયો અને ગોકુળ બાજુની બારી ખુલ્લી મૂકીને આજ પહેલી વાર કૃષ્ણ ધાર આંસુડે રડે છે. હવે તમે વિચાર કરો કે આવી રીતે પ્રેમથી થાળી બનાવી હોય અને એ થાળીને ઠેલો માર્યો તેથી દેવકીની ઘટના કેવી થઈ છે હૃદયની. ઓધાવ જટાઓ ઓધાવ, હા માં, બેટા હું એટલા વર્ષ પછી રસોડામાં આવી, મારી રસોઈમાં ભૂલ તો નહીં થઈ, તું શાક તો બધું શું થયું માં? મેં આ થાળી પીરસી ને કૃષ્ણ થાળીને ઠેલો મારીને વયો ગયો. બેટા હું અભાગણી માં છું, મેં બાળકોને જન્મ આપ્યો છે બેટા, મેં ધવરાવ્યા પણ નથી. આ તો હવારના પોરમાં કંસ લઈને વયો ગયો, મને શું ખબર પડે મારા બાળકને કેમ મોટા કરવાના હોય. બધું પૂછો ને કૃષ્ણ. જ્ઞાનનો ભંડાર ઓધવ એક પ્રેમના સાગર પાસે જાય છે, એક બુદ્ધિનો દરિયો એક લાગણીના લહેર પાસે જાય છે. ગોવિંદ, હા ઓધવ, આવું કરાય બાપ? મારી પરિસ્થિતિ તો જો તું, મા દેવકીનો શું વાક કે મા દેવકીની થાળીને તું ઠેલો મારી દે. ઓધવ, પગે લાગીને કહું, એક વાત કરશો? શું? મહાદેવ કીને એટલું કહે છે, હું જમવા બેહું ને ત્યારે કોઈ દી મારી થાળીમાં ગોરા ન પીરસે. હું ગોરો જોઉં ને એટલે ગોરામાં મારી માં જશોદા મને દેખાય છે. આ પ્રેમ જોયો અને વ્રજની જ્યાં વાતો કરી કે આવો પ્રેમ, કે હા આ પ્રેમ છે. અને ત્યારે ઓધવ કે તો હવે મારે ગોકુળ જવું છે અને અભણ માણસોને મારે જ્ઞાન આપીને આવવું છે. જે જ્ઞાન દેવા કહેવાય છે, ભાગવતમાં લખ્યું છે, એક ગાડું ભરીને ગ્રંથો લઈને ગયા ઓધવ. ઘટના તો ખૂબ જાણીતી, મારે એક જ મિનિટમાં વાત કરવી છે સાહેબ, કે ઓધવ જ્યારે ગોકુળમાં પ્રવેશ કર્યો, પાણી હેડે બાયુમાં પાણી હીચે છે, એમાં ઓધવનો રથ આવીને ઊભો રહે છે. ક્યાંથી આવો છો ભાઈ? બાયુ પાણી હીચતી હતી ને એ હમણાં હાથમાં હીસણ રહી ગયા. ક્યાંથી આવો છો? મથુરાથી આવું છું. બાપુ, ગોકુળને મથુરા કોક બોલે ને તો ગાળ લાગતી હતી સાહેબ, કે મથુરા અમારા કૃષ્ણને લઈ ગયું છે. ઓધવને પૂછ્યું ક્યાંથી આવો છો? મથુરાથી આવું છું. એ મથુરા શબ્દ સાંભળ્યો એટલે બાયુએ, વ્રજની બાયુએ એટલું કીધું કે મથુરાથી ભલે આવતા હોવ પણ આ ગોકુળ છે, ભૂલાઈ ન જાય. એમ કરીને હીચવા મળ્યું પાણી, એમાં ધ્યાન ન દીધું. ઓધવ ગોથું ખાઈ ગયા કે આ પ્રેમ, આ લાગણી. પણ ઓધવને ક્યાં ખબર હતી કે અતિ પ્રેમ પણ ક્યારેક ક્રોધ અપાવે છે. પછી ઓધવ તો બુદ્ધિશાળી હતા, એટલે કીધું કે હવે મથુરાનું નામ નથી લેવું, હવે જેને આગળ આગળ હાલ્યા. એટલે કીધું કે ભાઈ ક્યાંથી આવો છો? એટલે ડાયરેક્ટ શું બોલ્યા ઓધવ ખબર? હું કૃષ્ણનો સખા છું, કૃષ્ણનો સંદેશો લઈને આવ્યો છું. તા તો બાયુએ દોટું દીધી, એ બાયુ, કૃષ્ણનો સંદેશો આવ્યો, કૃષ્ણનો પત્ર આવ્યો, કૃષ્ણનો કાગળ આવ્યો. અને બાયુના ટોળા વેળ્યા. શું કરે અમારો કૃષ્ણ? તમને બધાને બહુ યાદ કરે છે. જો આ પ્રેમમાં તણાઈ ગયો, પુસ્તકને હામું પછી ન જોયું સાહેબ ઓધવે. અને ઘટના તો એવી છે, radha પાસે કંઠી બંધાવે છે ઓધવ. આગળની વાત છે, પણ અહીંયા જ પૂછે છે, કૃષ્ણની વાતો કરી છે, અમને યાદ કરે કે હા બહુ યાદ કરે. હવે સાંભળજો, નંદને નેહડે જવાની વાત આવી. આવો માં.
ભગવાન કૃષ્ણ શું કરે છે એટલે અને બધી વાતો કરી બધી, અને વાતો કર્યા પછી સાંભળજો, આ વાત ધ્યાન દેજો, મને બહુ આ વાત ગમે છે. અને પછી ઓધવ એમ કહે છે કે હવે મને કોક કયો ને, મારે નંદને નેહડે જવું છે. હે, મને હવે નંદનો નેહડો દેખાડો ને, મારે માં જશોદા પાસે જવું છે. અને હવે ગોકુળના માણસો એટલું કહે છે કે ઓધવ, વ્રજમાં આવ્યા પછી નંદના નેહડાના સરનામા ન પૂછવાના હોય. આ પાણીનો ધોરિયો હાલ્યો આવે ને, એ પાણીને ધોરીએ ધોરીએ વ્યા જાજો, જ્યાં પાણીનો ધોરિયો પૂરો થાય ને ત્યાં અમારા નંદ બાવાનું નેહડું છે. એટલે વ્રજના માણસો કહે છે, ઓધવ એક પગે લાગીને એટલું કહી કે આ પાણીના ધોરિયામાં પગ ન બોલતા. ઓધવ, એ ખરાબાનું પાણી નથી હો, એ અમારા ગોકુળની ગંગા છે ઓધવ. અને કૃષ્ણ ગયા પછી 9 લાખ ગાયું રડે છે, એના આહુડા છે. અમારા નંદ અને જશોદા રડે છે ને, એના આહુડાનો આ ધોરિયો થઈ ગયો છે. ઓધવ, એ અમારા ગોકુળની ગંગા છે. એટલું કીધું તા તો પછી કઈ કોઈ વસ્તુ એમાં બુદ્ધિ હાલે એવું હતું નહીં. પ્રેમમાં ઓતપ્રોત થાય છે, ઘણું રોકાણા ઓધવ. અને છેલ્લી વાત સાંભળજો, એક દી હવારના પોરમાં માં જશોદા અને નંદ બેઠા છે, અને હવે ઓધવ એમ કહે છે કે માં, હવે હું આજે જાઉં, કૃષ્ણ મને યાદ કરે છે, મારે હવે જાવું જોઈએ. હવે સાંભળજો, માં જશોદા શું બોલ્યા ખબર? હા ઓધવ, અહીંયા ક્યાં કોઈ રોકાવા આવે છે?